નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરા તાલુકા ખાતે વીસ જેટલા સામાજિક અગ્રણીઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા. તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસના રોજ પંચમહાલ જિલ્લા યુવા ટીમના પ્રમુખ આશીષ કામદાર અને જિલ્લા ઉપપ્રમુખ વેનિશ રાઠવા દ્વારા ગોધરા તાલુકાના નવા ચાર યુવા મિત્રો સાથે જિલ્લા પાર્ટીના આર બી પટેલ દ્વારા ગોવિંદ ગામના નવા પંદર જેટલા સભ્યોને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના હસ્તે પાર્ટીનો હિસાબ ખેસ ધારણ કર્યો હતો. આમ તમામ લોકોએ આમ આદમી પાર્ટીની ઈમાનદારી અને નાના મધ્યમ વર્ગના લોકો માટે ખરા અર્થમાં કામગીરી જોઈને કુલ વીસ જેટલા સામાજિક અગ્રણીઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ત્યારે તમામ નવા જોડાયેલા લોકોને જિલ્લા પ્રમુખ દિનેશભાઈ બારિયા વતી શુભેચ્છાઓ પાઠવી પાર્ટીમાં આવકાર આપ્યો હતો. રિપોર્ટર આશીષ કામદાર.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.